એક દેશ મેં દો વિધાન, દો નિશાન, દો પ્રધાન નહીં ચલેંગે, આ મંત્રને પરિપૂર્ણ કરવા માન્ય નરેન્દ્ર મોદી સાહેબે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં કલમ 370 દૂર કરી અને ન ભૂતો અને ભવિષ્ય ઐતિહાસિક ફેસલો કરી અને ભાવિ ભારતની 2047ના વિકસિત ભારતની ભેટ મિત્રો ભારતને આપી છે. ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા હોય કે જીએસટી સુધારો હોય મિત્રો, આજે આપણને સૌને ગૌરવ થાય કે વિશ્વની ચોથી સ્ટ્રોંગેસ્ટ ઇકોનોમીની અંદર એ ભારત પહોંચ્યું છે. આ સિદ્ધિ માટે માન્ય મોદી સાહેબના કાર્યકાળમાં મિત્રો હાંસલ કરી છે. આપણને સૌને ગૌરવ થાય. સૌના સાથની, સૌના વિકાસ અને વિશ્વાસ સાથે સાથે હવે સૌના પ્રયાસની પરિભાષા વિકસી છે. સર્વજન હિતાય સર્વજન સુખાય ની વિચારધારાને વરેલા આપણે સૌ લોકો છીએ મિત્રો. અંત્યોદય થકી સર્વોદય, આ ભાજપના મંત્રને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે માન્ય મોદી સાહેબના શબ્દોમાં કહું તો નિશાન ચૂક માફ નહીં નિશુ નિશાન. સત્તા અને હોદ્દા પચાવવાની બાબત હોય મિત્રો, તો બૂથનો કાર્યકર્તા હોય કે